જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા નાનકડા મિની વ્લોગમાં. તો ફ્રેન્ડ, આપને બધું કામ પરવારી ગયા છે અને હોસ્પિટલ જવા માટે એકદમ રેડી. ટિફિન બનાવીને આપને લઈ લીધું છે. હવે જઈશું હોસ્પિટલ. તો ફ્રેન્ડ, મેં તો આવી ગઈ હોસ્પિટલ. ફટાફટ હાજરી પૂરી લઉં ને પછી બેસી જાઉં કામ કરવા.
તો ફ્રેન્ડ, આજે તો મેં એકલી છું. મારો સંગાતવાળા બધા જમી આવ્યા, એકલી જાઉં છું. नहीं देखा, बाहर गए होंगे।
આજે તો એકલી એકલી જમીશ. બધા જોડે જમવામાં ને એકલા જમવામાં બહુ ફરક પડે. એકલું એકલું જમવામાં મજા નહીં આજે. તો મિત્રો, જમી લીધું, હવે જઉં છું નીચે. થઈ ગયો ચાનો ટાઈમ, ચાલો ચા પીવા ફ્રેન્ડ્સ.
પંછી બની ઉડી જાઉં. ઓહો.
અલી, ઉડી જા તું, હવાની ગાના કરે છે. પંછી બની જ જા ને ઉડી જ જા તું, જા.
અલી, સાંભળ્યું સોંગ તો ગાઉં છું.
આખો દાડો પંછી પંછી કર્યું છે.
તો બિલકુલ પેશન્ટ ઓછા છે, તો કંઈ ગમતું નહીં, ટાઈમ જ નહીં જતો. 5 વાગ્યા છે, હજુ તો 2 કલાક કાઢવાના છે, પણ ટાઈમ નથી જતો, કંટાળો આવે છે.
તો મિત્રો, સ્વાઇપ મશીન આવી ગયું છે. હવે આપણે ઓનલાઈન પેમેન્ટ લઈશું. આજે જ આવ્યું છે.
ચાલો, ટાઈમ થઈ ગયો. હવ હવ એવું તો ટાઈમ થઈ ગયો છે આપણો, પડી ગયું છે અંધારું એકદમ.
તો મિત્રો, આજે તો ઈચ્છા છે મંચુરિયન ભજીયા કોરા ખાવાની, તો જઉં છું લેવા. આપણે લઈ લીધા ભજીયા, હવે જઉં છું ઘરે. આવજો, બાય.